આપણે જે ખડ છે એ ખરેખર ખડ આપણું નાબૂદ થઈ જાય છે જે આ દવાથી. નમસ્કાર દર્શક મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઓલરેડી આપણે 4 દિવસ પહેલાં આપણા ખેતરની અંદર જે દવા છાંટી હતી, એટલે કે ખડ બાળવાની દવા, એટલે કે જીરાની અંદર આપણે જે ખડ બાળવાની દવા છાંટી હતી, તો મિત્રો ખડ બાળવાની દવાના કારણે જે રિઝલ્ટ આજે આપણા વિડીયોના માધ્યમ થકી ખેડૂત મિત્રોને બતાવવાનું છે કે ખરેખર જે જીરાની અંદર આપણે જે દવા છાંટી છે તેનું રિઝલ્ટ કેવું મળ્યું છે એના વિશે આજે આપણે ખેડૂત મિત્રોને બતાવવાનું છે. તો મિત્રો, જ્યારે આપણે જીરુંનું વાવેતર કર્યું હોય છે ત્યારે શરૂઆતના સ્ટેજમાં આપણું જીરું ઉગતું હોય છે અને ઉગ્યા પછી એની સાથે જીરા સાથે સાથે જે ઉગાવો એટલે કે ખડનો ઉગાવો નીકળતો હોય છે, તો મિત્રો એના નિંદામણ નાશક એમાં દવા જો છાંટવી જરૂરી પડે તો જ છાંટવાની હોય છે. તો મિત્રો, જ્યારે આપણે ખેતરની અંદર જીરા કરતાં ખડનું પ્રમાણ વધારે હોય તો જ એનો ઉપયોગ કરવો જોઈએ, અને જો કે જીરા કરતાં ખડનું પ્રમાણ ઓછું હોય તો એનો ઉપયોગ કરવો ન જોઈએ. કારણ કે જ્યારે જીરાની અંદર આપણે ખડ બાળવાની દવા છાંટવી છે એટલે આપણું જીરું છે એ એક અઠવાડિયું એટલે કે 7 દિવસ જીરું આપણું ઊભું રહી જાય છે અને જીરામાં થોડુંક જીરાની અંદર થોડુંક પીળા પણ આવી જાય છે, એટલે જીરું થોડુંક પીળું થતું હોય છે. અને મિત્રો, જે જીરું પીળું થવાના કારણે 7 દિવસ સુધી જીરું વધતું નથી. અને મિત્રો, જ્યારે જીરામાં આપણે ખડની દવા છાંટવાની હોય છે ત્યારે આપણે ખેતરની અંદર પાણી આપવું જરૂરી છે. તો જ્યારે પડાની અંદર જ્યારે પાણી આપીએ છીએ એના કારણે જે જમીન ભેજવાળી રહેશે અને જમીન જ્યારે ભેજવાળી રહેતી હોય છે અને જમીનમાં જ્યારે ભેજ હોય એ સમયે જો દવાનો ઉપયોગ કરવામાં આવે તો એનાથી વધારે લાભ થાય છે. અને મિત્રો, આવી જ રીતે આપણે જે દવાનો ઉપયોગ કર્યો છે તેનાથી ને જે જે ખડની અંદર આપણને જે રિઝલ્ટ મળ્યું છે એ આપણા દર્શક મિત્રોને બતાવીશું. અને ખરેખર મિત્રો, જ્યારે આપણા ખેતરની અંદર જ્યારે ખડ બાળવાની દવા છાંટી ત્યારે આપણા ખડનું પ્રમાણ વધારે હતું અને ખડ પણ મોટું થઈ ગયું હતું અને ખડ પણ મોટું થઈ ગયું હતું, ત્યારે એ સમયે આપણે આનો ઉપયોગ કર્યો હતો. અને મિત્રો, જે જીરું છે એની કન્ડિશન કેવી છે અને આપણા ખડની કન્ડિશન એટલે કે જે ખડ છે એ આપણા વિડીયોના માધ્યમ થકી એક સ્ક્રીનશોટ લીધેલો છે, એનો પણ આપણે ફોટો બતાવીશું અને સાઈડમાં આપણું જીરું છે એ પણ બતાવીશું, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે ખરેખર જીરામાં ખડ બળી જાય એ સિચ્યુએશન અત્યારે આ અત્યારની સમયમાં અત્યારે જે દવા અને અત્યારના આધુનિક યુગમાં જે જીરાની અંદર છે એ નિંદામણ નાશક દવા પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, એ જે દવાની વાત કરવામાં આવે તો જ્યારે એ દવા છે એ ડુંગળી અને લસણ માટેની સ્પેશિયલ છે. અને મિત્રો, આપણે જે ડુંગળી લસણ સાથે આપણે જીરાની અંદર એનો પણ ઉપયોગ કર્યો હતો, ગયા વર્ષે પણ ઉપયોગ કર્યો હતો અને આ વર્ષે પણ આપણે ઉપયોગ કર્યો છે. અને મિત્રો, એનું જે રિઝલ્ટ છે એ આપણા ખેડૂત મિત્રોને બતાવવાનું છે. અને ખેડૂત મિત્રોના પ્રશ્ન ઘણા હતા, અમુક અમુક વ્યક્તિની કોમેન્ટ પણ આવી હતી કે તમે રિવ્યૂ આપો, એટલે કે જે ખરેખર તમારા ખેતરમાં જે રિઝલ્ટ મળ્યું છે એ પણ આપણા ખેડૂત મિત્રોને બતાવો, અને જેથી કરીને એનાથી ખેડૂત જાગૃત થાય, એને ખબર પડે, ખ્યાલ આવે કે ખરેખર દવા છાંટવી જોઈએ. તો મિત્રો, દવા જ્યારે છાંટવાની હોય છે એ સમયે જો ખડ વધારે હોય તો જ છાંટવાની એવી ભલામણ કરું છું. અને મિત્રો, આપણે કોઈ પણ દવાની જાહેરાત કરતા નથી અને આપણને જે રિઝલ્ટ મળ્યું છે અને ખેડૂત મિત્રોને જો વધારે પડતું ખડ હોય છે તો એની અંદર ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, જે આપણે એ દવાની વાત કરીએ તો વનકિલ નામની દવા છે અને જે દવા છે એ દવાના કારણે એટલે કે એ દવાનો છંટકાવ આપણે કર્યો તો આની અંદર આપણે 30 ml નાખી અને છંટકાવ કર્યો હતો. જ્યારે મિત્રો દવાનો જ્યારે છંટકાવ કરવાનો હોય છે ત્યારે ઉગ્યા પછી જીરું 30 દિવસનું થાય છે, ત્યાર પછી તમે એનો ઉપયોગ કરી શકો છો. એટલે મિત્રો, આજે આપણે એ જ જીરામાં ઊભા છીએ જે જીરાની અંદર આપણે ખડ બાળવાની દવા છાંટી હતી અને જે જીરું છે એની કન્ડિશન કેવી છે, એની સિચ્યુએશન કેવી છે એ ખેડૂત મિત્રોને બતાવવાનું છે. અને મિત્રો, જે આપણે દવા છે એ વનકિલ નામની દવા એટલે કે ધાનુકા કંપનીની જે દવા છે અને એ દવાનો ઉપયોગ કમ્પલસરી આપણે જીરાની અંદર કર્યો હતો. અને મિત્રો, એ જીરાની અંદર ઉપયોગ કરવાથી જે રિઝલ્ટ મળ્યું છે એ આપણા દર્શક મિત્રોને બતાવીશું અને જે રિઝલ્ટ છે એ પણ સારું એવું મળ્યું છે. અને મિત્રો, એની અંદર વાત કરવામાં આવે તો ખડ છે એ જો 2થી 3 તે કદાચ 3થી 4 પાંદ હોય ને ત્યાં સુધી તો હાવ નાશ થઈ જાય છે. 2-3 પાંદનું હોય તો તરત નાશ થઈ જાય છે. પણ મિત્રો, આપણે જે ખરેખર રાયડો હતો આપણા ખેતરની અંદર, જે રાયડાનું પ્રમાણ પણ એટલું હતું અને સાથે સાથે જે કડવું ખડ આવે એટલે કે કોન્ક્રેટ ખડ જે કહે છે એ પણ એટલો પ્રમાણ હતો. અને મિત્રો, એને પણ કંટ્રોલ કર્યું છે. અને મિત્રો, આપણે જે નીંદવામાં એટલે કે આમાં જે દુધેલો છે, દુધેલો એટલે કે જે આપણે આંકડો કહેવાય છે, અમારા વિસ્તારમાં આંકડો પણ કહે છે અને દુધેલો પણ કહે છે, એ પણ આમાં ઘાયલ થઈ જાય છે. જેની અવસ્થા છે એ વધવાની જે ક્ષમતા છે એ ડાઉન કરી દેશે, જેથી કરી અને એ લેવામાં પણ આપણને સરળ રહે છે. જો મિત્રો એ આંકડો છે એને લેવામાં પણ આપણને સરળ થઈ જાય છે, તો આપણા દર્શક મિત્રોને આપણા વિડીયોના માધ્યમ થકી જે એનું રિઝલ્ટ છે એ આપણે આજે બતાવીશું. તો મિત્રો, આપણે પાછળના કેમેરાથી આપણા દર્શક મિત્રોને બતાવીએ કે ખરેખર જે રાયડો છે અને સાથે સાથે જે આંકડો છે, સાથે સાથે જે કડવું ખડ છે અને મિત્રો સાથે આપણે જે ખોખા પણ અંદર એટલે કે માંડવી પણ ઉગી હતી એ પણ મરી જાય છે. તો મિત્રો, એની વિશે આપણે દર્શક મિત્રોને બતાવીશું અને રિઝલ્ટનું રિવ્યૂ આજે કરશું. મિત્રો, જે આપણે જે દવા છાંટી હતી, ખરેખર આપણે આ ખેતરની અંદર જે દવા છાંટી હતી જેના કારણે જે રિઝલ્ટ મળ્યું છે તો મિત્રો તમે પણ તમારી નજરે જોઈ શકો છો. તો મિત્રો, જે આંકડો છે એ પણ બળવા લાગ્યો છે અને સાથે સાથે જે આપણો રાયડો છે એ પણ બળી રહ્યો છે. અને મિત્રો, આપણે જે ખડ છે એ આ જે આ ખેતરની અંદર વધારે પ્રમાણમાં ખડ હતું અને મિત્રો અત્યારે આપણે 4 દિવસ થયા છે અને જે આ જીરાની અંદર જે મોટો પાંદવાળું છે એને લેવું પડે. અને મિત્રો, તમને જે સાથે સાથે આ રાયડો બતાવું તો કે જે આ રાયડાના પાંદ છે એ ખરેખર બધા રાયડાના પાંદ બળી ગયા છે. અને મિત્રો, જે આંકડો છે આંકડાના પાંદ પણ ઉપલા બળી ગયા છે, પણ સાઈડમાં જે પાંદ છે એ ફૂટવાની શક્યતા રહેશે, એટલે આંકડો લેવો જરૂરી છે. તો દર્શક મિત્રો, જે આપણે જે ખડ છે એ ખરેખર ખડ આપણું નાબૂદ થઈ જાય છે જે આ દવાથી, અને જેથી કરી અને ખેડૂત મિત્રોને નીંદવાની પણ મજા આવે છે. એટલે કે ખેડૂત મિત્રને જો વધારે ખડ હોય તો જ આ પ્રોસેસ કરવી જરૂરી છે. અને મિત્રો, નકર જે ઓછું ખડ હોય છે તેમાં કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની જરૂર નથી, તો નીંદી નાખીએ તો એનાથી વધારે અનુકૂળ રહેશે અને આપણું જીરું પણ પાછું પડતું નથી. તો મિત્રો, જે આપણું જે જીરાની અંદર જે રાયડો છે એ પણ વયો જાય છે. અને સાથે એક વાત કરવામાં આવે તો મિત્રો, જેને હુવા દાણા છે, એટલે કે આ જે સુવા દાણાનો છોડ છે, તો મિત્રો જે હુવા દાણા છે એ ખરેખર જીરાની માફક ઊભા રહેશે, એ બળતા નથી, એના ખાલી કરમરિયા જ બળે છે. અને મિત્રો, જ્યારે આ દવા છાંટો છો એ જેથી કરી અને જે આપણે જે જીરું છે, જીરાના જે કરમરિયા છે એ પણ થોડા થોડા બળતા હોય છે. અને મિત્રો, જીરું છે એ એક અઠવાડિયું સુધી એનો વિકાસ થતો નથી, સ્થિર પોઝિશનમાં રહેશે. અને મિત્રો, તમને જે આ ખડ દેખાઈ રહ્યું છે અમુક અમુક જગ્યાએ પીળું થઈ ગયેલું છે અને મિત્રો એ ખડ છે એ બળી ગયું છે ખરેખર. અને હવે આપણે નીંદવામાં સરળતા રહે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, તમને પણ આ જીરુનો વ્યૂ હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, આમાં ખડ પણ બળી ગયું છે અને જીરું પણ ઊભું છે. તો દર્શક મિત્રો, આપણે જે વિડીયોના માધ્યમ થકી બતાવ્યું કે ખરેખર મિત્રો આની અંદર ખડ બળી જાય છે અને 100% જો કે જો થોડુંક ખડ નાનું હોય છે તો પૂરેપૂરો એટલે કે 2 થી 3 પાંદડા સુધીનું ખડ હોય છે તો પૂરો નાશ થઈ જાય છે. અને મિત્રો, થોડુંક ખડ વધારે મોટું થઈ ગયું છે, જેથી કરીને એને જે દાંડલા છે એના મજબૂત થઈ ગયા હોય છે, એવું ખડ બળતું નથી, તો એને આપણે નીંદવું પડે એવું જરૂરી છે. તો મિત્રો, એને નીંદવામાં પણ સરળ રહેશે ને. મિત્રો, આજે આપણે જે જીરાની અંદર જે દવા છાંટી હતી તેનું રિઝલ્ટ આપણા ખેડૂત મિત્રોને બતાવ્યું છે. ને મિત્રો, અવશ્ય તમને વિડીયો અમારો પસંદ આવ્યો હોય અને ખેડૂતને લગતા વિડીયો આમાં આપણે આપતા હોઈએ છીએ, તો મિત્રો આપણી ચેનલને લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને જે આ દવા છે એને બીજા મિત્ર સુધી અથવા તો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરો.